એક દાખલો દેવો છે કે એવો આ દેશમાં રાજ કરી ગયા છે કે એમની સામે કોઈ ફરિયાદ ન કરી શકતો. આજે પણ આ પરિસ્થિતિ થઈ છે. આ રાજા સામે ફરિયાદ નથી થતી, એના કારણે પ્રજા આજે નિભાઈ રહી છે.
અમરેલીના પૂર્વ સાંસદ Virji Thummar ફરી એકવાર પ્રધાનમંત્રીનું અપમાન કર્યું છે. જાહેર સભા પરથી જ તેમણે પ્રધાનમંત્રીને ન કહેવાના શબ્દો કહ્યા છે અને ફરી એકવાર નવા વિવાદને છંછેડ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણીને હવે 3-4 મહિના બાકી રહ્યા છે. એમાં પક્ષ અને વિપક્ષનો એકબીજા પર આરોપો મૂકવાનો સિલસિલો યથાવત છે. તેવામાં બાબરાના સુખપર ગામે કોંગ્રેસ દ્વારા સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમર સહિતના મોટા કોંગ્રેસના નેતાઓ આ કાર્યક્રમમાં આવ્યા હતા. કાર્યક્રમમાં જ્યારે Virji Thummar બોલવાનું શરૂ કર્યું કે તરત જ તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. આ સાથે તેમણે વડાપ્રધાન વિશે ફરી એકવાર અશોભનીય વાત કરી નાખી. તેમણે શું કહ્યું છે તે એકવાર તમે પણ સાંભળો.
આવ્યો એમ મને કહેતા હતા, આ વિસ્તારનો પ્રેમ પણ આ વખતે કંઈક પ્રેમ ભૂલાણો. એની પાછળના કારણો શું છે? પ્રજા ડરી છે. એક દાખલો દેવો છે કે એવો આ દેશમાં રાજ કરી ગયા છે કે એમની સામે કોઈ ફરિયાદ ન કરી શકતો. આજે પણ આ પરિસ્થિતિ થઈ છે. આ રાજા સામે ફરિયાદ નથી થતી, એના કારણે પ્રજા આજે નિભાઈ રહી છે. પ્રજા આજે પીડાઈ રહી છે. પ્રજા આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે. મારી બહેનો આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે. બહેનોની આજે સલામતી જોખમાની છે. આ રાજાની સામે બોલાતું નથી, એના કારણે જોખમાની છે. એવો રાજા એક હતો કે રાજા કે મારી સામે કઈ ફરિયાદ નથી આવતી. એ રાજાના રાજમાં કોઈની સામે ફરિયાદ ન કરી શકતો. ત્યારે અકબર જેવો એનો કોઈ એક સેવા સચિવ હશે, એને કહ્યું કે રાજા ફરિયાદ નથી કરતા, એની પાછળના કારણો આપનો ડર છે કે નહીં, પ્રજાનો મારી પરનો પ્રેમ છે. પછી એક ફરિયાદ બુક રાખી, ફરિયાદની પેટી દરવાજે રાખી. પેલા દરવાજામાંથી પસાર થવું પડતું હતું અને કોઈને પણ ફરિયાદ આપવી હોય તો મારી સામે પ્રશ્ન હોય તો ફરિયાદ આપે. એક પણ ફરિયાદ આવી. એટલે રાજાએ એના વજીરને બોલાવીને કહ્યું, જો મારી સામે ફરિયાદ નથી, મારી લોકોમાં એટલી બધી ચાહના છે. એટલે છતાં પણ પછી પાછા રાજાએ એમ કીધું કે મારી ફરિયાદ નથી, મારી લોકો પર એટલી ચાહના છે. પાણી બંધ કરી દીધું ગામને દેવા માટે. લોકો પાણી દૂર દૂરથી ભરીને આવે. મારી બેન દીકરીઓ ત્યારે હેલ લઈને પાણી ભરવા જાય, છતાં ફરિયાદ કરતું નથી, ડર. રાજાએ પાછા વજીરને બોલાવીને કીધું કે મારી તો કોઈ ફરિયાદ કરતું નથી, પાણી બંધ થયું તો પણ. પછી બધાના ઘરના લેટ્રિન બંધ કરી દેવામાં આવે છે, ગટર બંધ કરી દેવામાં આવે છે. એટલે ડબલા લઈને બધા બહાર જવા મળ્યા, કોઈ ફરિયાદ કરતું નથી. રાજાએ પાછા વજીરને બોલાવ્યો કે મારી આજ પણ ફરિયાદ નથી.
મારો આટલો બધો લોકોનો પ્રેમ છે. વજીર કે ના, ડર છે. પછી ત્રીજી વખત રાજા એવી વાત કરી કે કોઈ પણ માણસ બહાર જશે દરવાજાની બહાર એટલે એને ધોકો એક મારવો પડશે અને અંદર આવશે બીજો પાછો ધોકો એને ખાવો પડશે. અઠવાડિયું હાલ્યું, બધા બહાર જાય, લેટ્રિન જાય, આવે એટલે ધોકો મારે, બહેનોને થોડોક ઓછો ધોકો મારે, ઓલાને વળગાડીને ધોકો મારે. એક 80 વર્ષના વડીલે ફરિયાદ કરી, ફરિયાદ બોક્સમાં નાખી કે રાજા અમારી ફરિયાદ છે. તો વજીરે કીધું કે આટલી બધી મુશ્કેલી થઈ છે કે તમારી સામે એકમાત્ર ફરિયાદ આવી છે. એટલે રાજા કે બોલાવો દરબારને, મારે ફરિયાદ વાંચવી છે. એટલે દરબાર ફરિયાદ ખોલે છે. તો એક જણા પરસોત્તમભાઈ જેવો મારો કીડીનો તાલુકા પંચાયતનો સભ્ય હતો, બોલે બહુ, ફરિયાદ લખી કે રાજા ધોકો તો મારો છો એનો વાંધો નથી, પણ અમે 4 વાગે ઉઠીને પાછા ઘેરે આવીને એવડી મોટી લાઈન છે એટલે ધોકા મારવાળો એક નહીં, ધોકા મારવાળા 5 રાખો તો અમારી લાઈન ઘટી. આ લાઈનમાં ઊભી રહેલી પ્રજાને લાઈન ઘટાડવી હોય તો જાગવું પડશે. કેવા virji thummar આવ્યો છે. 450 મળે ને અહીંયા 921 રૂપિયા, 1000 અને પાછા 1200 રૂપિયા. પાછા બધા એમ કે વીરજીભાઈ ગેસના ભાવ વધી ગયા, અમે આંદોલન માટે બોલાવીએ, ખેડૂતોને ખાતર મળતું નથી, વીજળી બનતી નથી, એના માટે આંદોલનમાં બોલાવીએ. તો આંદોલન થાકે છે, તમે જેનીબેન, બે જેનીબેન ને પ્રતાપભાઈ ને ઋત્વિકભાઈ ને ગાયત્રીબા કરો, અમારે વાડીએ કામ છે. લોકોએ જાગવું પડશે. આજે જાગતા નથી એના કારણે ધોકા પડી ગયા છે અને ધોકા મારી રહ્યો છે. આ દેશનો વડાપ્રધાન આજે બરબાદ કરી રહ્યા છે આ દેશને. મેં હમણાં કહ્યું હતું, મારી ફરિયાદ થઈ, હવે આ મોતને મડા નહીં, મડાને મોતની હે ભેદ. અહીં તો અનેક ફરિયાદો કરી છે. લૂંટના ગુના પણ મારી ઉપર દાખલ થયા છે, મારી ઉપર 302 ના ગુના ઉપર દાખલ થયા છે, મારી ઉપર આચાર સંહિતાના પણ ગુના દાખલ થયા છે. પણ virji thummar એ આ પંચાળનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં પાંચાળી દ્રૌપદીનો સ્વયં રચાયો. એ પાંચાળી દ્રૌપદીનો સ્વયં રચાયો એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું. હું ડરતો નથી ને રાહુલ ગાંધીનો એ સૂત્ર છે, ડરો મત. જેને પણ જાણે જાગવું હોય, જેને પણ કંઈક જોવું હોય, જેને કંઈક જોતું હશે એને જાગવું પડશે. બહેનો, મેં અનેક વખત દાખલા દેતા હશે. એક મોટું આ ભાઈ આપણા વીણા જેવું મોટું ફળિયું, મારા ગામના સરપંચ વલ્લભભાઈ કેવું છે ફળિયામાં અમારા હીરપરાયભાઈ સંચાલન કરે છે. મને કીધું 90 થી અમે સાચે.
હજુ તો થોડા દિવસ પહેલા જ સાંસદ Virji Thummar વડાપ્રધાનને જાહેર સ્ટેજ પરથી જ અપશબ્દો કહ્યા હતા. તે બાદ ભારે હંગામો મચી ગયો હતો. તેમના ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. ત્યારે હવે ફરી એકવાર Virji Thummar વાણી વિલાસ કર્યો છે અને પ્રધાનમંત્રી વિશે અપશબ્દો કહ્યા છે. આ કાર્યક્રમમાં સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્યએ પણ ભાજપ પર પોતાનો રોષ ઠાલવી નાખ્યો છે.
તેમને શું કહ્યું છે તે એકવાર તમે પણ સાંભળો.
વિષય ખબર નથી, જેને લોકોનો પરિચય નથી, જેને કોઈ કનેક્શન નથી, જેને કોઈ છેવાડાના માનવીને પડતી મુશ્કેલી, ક્યારે આધાર કાર્ડ કઢવું નથી, કોઈ સાત બાર કઢવી નથી, એ લાંબા લાંબા મતે જીતી ગયા. અને વીરજીભાઈ ઠુમ્મર રોજ વિધાનસભા મૂસા થઈને હેઠા પડે, વાહ હું ટેકો આપવા માટે ઊંચો થઈને હેઠો પડું. ત્યારે મને એમ થયું કે કામથી જ મત મળતા એવું હતું નથી, એટલે વીરજીભાઈ મોટા મતે હાર્યા. વધારે કામ કરતા મોટા મતે હાર્યા, ઓછા કામ કરતા ઓછા મતે હાર્યા. હાર્યા તો બધા હાર્યા, પણ વીરજીભાઈ ઠુમ્મર પ્રતાપ દુધાત કે પરેશભાઈ કે અમરીશ ડેર નથી હાર્યા. હાર થઈ છે તો અમરેલી જિલ્લાની પ્રજાની હાર થઈ છે, અમરેલી જિલ્લાના લોકોની હાર થઈ છે. અને હાર પાછળ મંત્રમુગ્ધ થઈને તમે જોતા હો, સમજતા હો, તમે વ્યથાઓને સમજવાનો પ્રયત્ન કરતા હો, લચ્છેદાર ભાષણમાં તમે લોકો મત આપી આવો, મત આપી આવ્યા પછી 5 વર્ષ સુધી ઓટલે બેહી, ખાટલે બેહી, ઓય ઓય રોવાનું કામ કરો છો. આજનો એ દિવસ છે 9 તારીખ. અહીંયા જે વર્ગ બેઠો છે ઓબીસી સમાજ સાથે વધારે પડતો જોડાયેલો વર્ગ મને દેખાઈ રહ્યો છે. 25 વર્ષ સુધી નેતૃત્વ માધવસિંહ સોલંકી આપ્યું. આજે એની પુણ્યતિથિ છે, એના શરણોમાં અમારા કોંગ્રેસ નેતૃત્વ મારફત હું વંદન કરું છું અને યાદ અપાવવા માંગુ છું કે તમે લોકો જે પગ ઉપર ઊભા થયા છે એમાં કોઈનું યોગદાન હોય તો માધવસિંહ સોલંકીનું યોગદાન છે, કોંગ્રેસ પાર્ટીનું યોગદાન છે. તમારું બાળક ભણવા જાતું હોય ભૂખ્યું ન રહે તો મધ્યાહન ભોજનની યોજના કોઈ આપી હતી તો એ જમાનામાં કોંગ્રેસ આપી હતી, એને તમારા માટે વિચાર્યું હતું. એણે એસઆર અદાણી ટાટાનું કોંગ્રેસે ક્યારેય નહોતું વિચાર્યું. કોંગ્રેસ અને ભાજપની અંદર ફરક કેટલો છે? હું ઉદ્યોગપતિ સાથે પણ વીરજીભાઈ જોડાયેલો છું, છેવાડાના માનવી સાથે પણ જોડાયેલો છું. એક ખાઈ બનતી જાય છે. છેલ્લા એક વર્ષની અંદર મારો જે અભ્યાસ છે, મારું જે તારણ છે, આ દેશની સંપત્તિ, આ દેશના રૂપિયા, તમારા પૈસા ગણ્યા ગાંઠા લોકોના ખિસ્સામાં જઈ રહ્યા છે. ગણ્યા ગાંઠા લોકોને આ લોકો સંપત્તિ ટ્રાન્સફર કરી રહ્યા છે. એ જ પૈસો જ્યારે ચૂંટણી આવે એટલે તમને પ્રલોભનોમાં, લાલચમાં નાખી પૈસો વાપરી અને મત લઈ અને 5 વર્ષ સુધી તમને રેઢા મૂકવાનું કામ કરી રહ્યા છે.
આ પહેલી કે બીજી વાર નથી કે જ્યાં પ્રધાનમંત્રીને કોંગ્રેસના નેતાઓએ અપશબ્દો બોલ્યા હોય. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને અત્યારે જ્યારે તેઓ આ દેશના વડાપ્રધાન છે ત્યાં સુધી અનેક વખત કોંગ્રેસના નેતાઓએ વડાપ્રધાન મોદી વિશે અપમાનિત કરતા શબ્દ બોલ્યા છે. સોનિયા ગાંધીનું મોત કા સોદાગરથી લઈને મલ્લિકાર્જુન ખડગેના ઝેરીલા સાપના નિવેદનને હંમેશા ચર્ચા જગાડી છે. ત્યારે હવે ફરી એકવાર વીરજી ઠુમ્મરનું આ નિવેદન એકવાર વિવાદ સર્જે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.